તાપીના કુકરમુંડા તાલુકામાં થતા વિકાસના કામોમાં ભ્રષ્ટાચારની ગંધ ભ્રષ્ટાચાર જાણે અજગરે ભરડો લીધો હોય તેવું દેખાઈ રહ્યું છે ખાસ કરીને જ્યારે રોડ રસ્તાની વાત આવે ત્યારે તેમાં તો ભ્રષ્ટાચારની તીવ્ર ગંધ ચોક્કસ થાય અને એમાં અધિકારીઓનું મેળા પીપણું તો સામેલ હોય જ તાપી જિલ્લાના પછાત ગણાતા તાલુકા એવા કુકરમુંડાના ઈટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયોનો ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઈટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગાથા ગામમાં કાતુડિયા ફળિયામાં ડામરીકરણ રસ્તામાં ભ્રષ્ટાચારની ગંધ આવતા ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી છે ગંગાથા ગામે વિકાસના કામો કરતા સરપંચ કે કોન્ટ્રાક્ટર કે એજન્સી પર ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે આ રસ્તો તો એક વર્ષમાં ખરાબ થઈ જશે સ્થાનિકોએ જણાવ્યું કે અમારા ફળિયા સ્થિત સુધરવાના નથી ગામના લોકોની સુખાકારી માટે બનાવેલ રસ્તામાં નિમ્નકસ્સાના મટીરિયલ ભરપૂર ઉપયોગમાં કરી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે આ બાબતે સ્થાનિક લોકોએ અધિકારી કે પદાધિકારીને જાણ કર્યા છતાં પણ સ્થાનિક અધિકારીઓના પેટનું પાણી હલતું નથી પછાત વિસ્તાર અને ભોડી પ્રજા હોય ત્યાં અધિકારીઓ પણ મન મૂકીને ભ્રષ્ટાચાર કરવાનું ચૂકતા નથી ભારતને વિકાસશીલ દેશ બનાવવાનું સપનું જોતા દેશના પ્રધાનમંત્રીના દ્રષ્ટિને નેસ્ત નાબૂદ કરવાનું કામ ગુજરાતના ગણિયાગાંઠા ભ્રષ્ટ અધિકારીઓ કરતા હોય છે જેમને ફક્ત રૂપિયા ભેગા કરવાની હોડમાં

तजारा का जाडो टाका उचो के रखते ले ता कई अक्त लते का ए हरों जहाँ याखे डबरा डबरी हाँ ये कि अक्त लता के ना हाँ डबरो हाँ ये बढ़ती जगह डबरो हाँ या या तू निंगे जो अमा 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 रीति की दिव्य कि अक्त ले ता ये રસ્તો જરાકે ઊંચો બનાવી દયા ડબરો હે બીમાર પડતા હે ગંદો બાઠું જે ડાબરા ડુબરૂ આખે આમ બનાવી દેતા રીતે है है। आरे, आरे की बना हरो रोज तो बना भी सरपंच हरो बना जो अरे एक बार बन गा, तो दूसरी चक्कर देखने नहीं पड़े भाई ऐसा बनाने होना ऐसा मजबूत जरा कैसा होना कैसा होना अब तुम्हारी सबसे सब बनाओ सिरमिट वाला कच्ची वाला जरा अच्छा बनाओ ये डामर वाला तो जब भी पिघल जाता है धूल तो उसके ऊपर जब भी आ जाती है ये नहीं टिकेगा मैं पूरी गारंटी दे रही ना तुम्हारा नहीं पास साल की भी गारंटी नहीं दे रही है खड्डा खुड्डी गारे वाला था यहाँ पर हम निकलते थे, नहीं नहीं में कैसे निकल थे। होता, निकलते थे नही यहाँ बात आप निकलते थे किचड़ से अब अब बारिश में तो रहेगा ना नही हाँ अभी बारिश में टिकेगा फिर दूसरी चक्कर तो नहीं टिकने का पूरी गारंटी देती तुम्हारे धूल तो आने ही वाली इसके ऊपर खड्डे तो होने ही वाले है इसके ऊपर बना के गए हैं तो उम्मीद देखो तो हाँ ऐसा डाबरा है उसके ऊपर ऐसा पतला पतला माल डाल के गए हम तो बोल रहे थे उनको के डालो यहाँ पर तो वो ऐसा कह रहा था खड्डे है बोले सब हाँ, तरफ है बोले ऐसा है। हाँ तो बोले वो तो बोले सब तरफ देखने जावे तो बोले पूरा पड़े बोले पन भर दे रहे हमारे से जितना हो रहा उतना ऐसा बोल दिया उन्होंने तो ये भाई बोलने गई थी तो वो भाई को बोलता अभी तुम कुछ बोलो मत बीच में बोले तो हमको हटा दिए थे उन्होंने उस दिन कैसा मना है बिहार में रास्ता कैसा है हमको तो नहीं पसंद है बिल्कुल नहीं ऐसी सकता है नहीं का ये साल भी नहीं चलेगा तुमको पूरी गारंटी दे रही ना इसमें तो धुला ही जाएंगे उन्ले में फिर ऐसी तो पतला मांग है अभी जरा बनाते तो अच्छा बनाते अभी बना सरकार को क्या, क्या बोलना है आपका अब क्या बोले सरकार को सरकार बना देवे तो और जरा फिरती से फिर आ दोस्त के ऊपर अच्छा हो जायेगा हाँ चलो तुम देखो हमारे हर साल बोलकर मुंडा तालुकाना में आज उपस्थित है સરકાર દ્વારા અલગ અલગ યોજનાઓ થકી ગામના છેવાડા સુધી માનવી સુધી વિકાસ કરવા માટે દરેક પ્રકારના યોજનાઓ કંઈ લાભો આપ આપી રહ્યા છે અને દરેક લોકો સુધી સુવિધા મળે તેના માટે સરકાર યથાર્થ પ્રયત્ન કરી રહી છે ત્યારે ગંગતા ગામની રસ્તાના વિષય પર આપણે રિયલિટી ચકાસ કરવા માટે અહીં ઉપસ્થિત છે અને તમે કેમેરામાં જોઈ શકો છો પ્રમાણે કે આ ફળિયામાં રસ્તો બનાવવામાં આવ્યો છે અને જ્યાં ઉપર ખાડા ટેકરા પણ ઉપરથી દેખાય છે કોઈ જગ્યા પર ટેકરો છે ત્યારે કોઈ જગ્યા પર નીચાણી ભાગમાં જે માત્ર ને માત્ર વેઠ ઉતારી ગયા હોય તેવા દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે જોઈ શકીએ પ્રમાણે કે કોઈ પણ પ્રકારનું લેવલ નથી કરવામાં આવ્યું કે ઉપર જે કપચી નાખવામાં આવે છે તે પણ ફાવે તે રીતના કરવામાં આવે છે વિસ્તારના અધિકારીઓ દરેક વિસ્તારના અધિકારીઓ આ પાસ કરનારા અધિકારીઓ પણ મુલાકાત લે શું રિયલિટી ચેક કરીને આપણે ખબર પડે છે કે રસ્તો કઈ રીતના બને છે દરેક લોકોના પૈસા છે લોકોને સુધી રસ્તો બને લોકોને રસ્તાની સુવિધાઓ પ્રાપ્ત થાય માટે સરકારની યથાર્થ પ્રયત્ન હોય છે પરંતુ અહીં છે પ્રમાણે કે તદ્દન નીચ કક્ષાનો માલ ઉપયોગ કરીને અહીં રસ્તો બનાવી દેવામાં આવ્યો છે ગ્રામજનોની માંગ છે સારો રસ્તો મળે સારો રસ્તો બનાવવામાં આવે એવી ગ્રામજનોએ માંગ કરી છે સુવાસ વડવી દિવ્યાંગ કુકર મુન્ડા તાપી